એના દ્વારા એમને એવું કહેવામાં આવ્યું છે કે જે એડમિશન અત્યારે કરવામાં આવ્યા છે 2023ના, એ બધા વેલિડ છે અને વેલિડ નહીં હોય તો અમે જીએનસી સાહેબ પાસે એને વેલિડ કરાવીશું. ખરેખર આપની પાસે એવી ઓથોરિટી ખરી કે તમે એને વેલિડ કરી શકો? જે ડેડલાઇન ટપી ગયા છે અને એના પછી એને કોઈ એડમિશન કર્યા હોય અને ફક્ત આખા ભારતની અંદર HNGU જ કર્યા છે, તો આ કઈ રીતે વેલિડ કરી શકશો આપ? પહેલાં તો વીસીનું એવું કહેવું છે કે તમારી જોડે વાત થઈ છે અને એ બધાને અમે કન્સિડર કરવાના છીએ. ખરેખર તમે કરવાના છો?
ભૂતકાળમાં બી
એટલે એમની વાત થઈ હતી, એટલે એવું કહ્યું કે આ કંઈક ભૂલથી થઈ ગયું લાગે છે, એટલે અમે કહ્યું હતું કે અમે આગળ રજૂઆત આઈએમસી કરીશું.
એનું કહેવાનું એવું છે કે ભૂતકાળમાં પણ અમે એડમિશન છે એને કન્ફર્મ કરાવેલા છે. ભૂતકાળમાં કોઈ આવા એડમિશન કન્ફર્મ થયા છે? હવે વીસીએ બેન કીધું છે કે તમે એમનું જે ઓફિશિયલ મીડિયાની પ્રતિક્રિયા જે છે એમાં
ઓફિશિયલ મીડિયાની બાઇટમાં કીધેલું.
હમ હમ હમ
આપેલી છે બાઇટ, એમાં તમારું નામ જોગીને કીધું છે કે અમે બેન જોડે વાત કરી છે અને ભૂતકાળમાં પણ આ પ્રકારના એડમિશન જે છે એમાં કન્ફર્મ કરેલા છે.
હવે કોઈ મારી વાત નથી.
તો બેન, બીજી વાત એ કે અત્યાર સુધી આમ જોવા જઈએ ને તો 2 મહિનાથી તો આ મુદ્દો ચર્ચામાં જ છે. તમામ માધ્યમો જે છે એ માધ્યમો બધા જ ચલાવી રહ્યા છે, ઇલેક્ટ્રોનિક હોય, પ્રિન્ટ હોય, ડિજિટલ, બધા જ માધ્યમો આ ચલાવે છે મુદ્દો. તો as a authority person, nursing council, Gujarat nursing council તરીકે તમે HNGU ઉપર કોઈ એક્શન લીધા હોય એવો દાખલો, અથવા HNGUને તમે જાણ કરી હોય કે ભાઈ આ પ્રકારની માહિતી આપો, આ પ્રકારના એડમિશન થયા છે, તમે કઈ રીતે કર્યા છે, એની કોઈ વાત?
જો HNGU જે છે એ પોતે એક જવાબદાર ઓર્ગેનાઇઝેશન છે.
ડન છે, પણ એની ઓથોરિટી ઉપર તો તમે છો.
એમને પણ ખ્યાલ આવ્યો, કોઈનું ઓથોરિટી એવું નથી.
ઓકે,
આ બધું સરકાર છે, યુનિવર્સિટી છે, આપણે છીએ, એકબીજાના સહકારથી નિયમોને આધારિત કામ કરતા હોઈએ છીએ.
શ્યોર,
એટલે એમના વિશેને પોતાને પણ ખ્યાલ છે કે આ મેટર થઈ છે અને એમણે મને કોલ પણ કર્યો હતો કે આવું થયું છે, બરાબર.
ઓકે,
આપણે કહ્યું કે એ વાત ખોટી છે, તો શું કરી શકાય? એમણે કોઈ એક રજૂઆત મોકલો, તો એ રજૂઆત આપણે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલમાં મોકલી શકીએ.
બરોબર છે.
હમ
નર્સિંગ કાઉન્સિલે સ્વતઃ સંજ્ઞાન લઈને, ધારો કે અત્યારે આ બધી મીડિયામાં બહાર આવ્યું, તો સ્વતઃ સંજ્ઞાન લઈ અને HNGUને કોઈ નોટિસ આપી હોય, અથવા તો તમે તો ઓથોરિટીમાં છો, પાવર ઓફ ઓથોરિટીમાં, તો તમે જે તે કોલેજ હોય, જે તે સંસ્થા હોય અને જે તે અધિકારી હોય, એ અધિકારી વિરુદ્ધ કે સંસ્થા વિરુદ્ધ જેને એડમિશન કર્યા છે એના વિરુદ્ધના એક્શન તમે કેમ ન લીધા?
હમ
ચલો, હું HNGUને તો સાઈડમાં રાખું છું, as a power of authority તરીકે તમે કેમ એક્શન ન લીધા? પહેલા તો એ મારો સવાલ છે.
બરાબર છે. એક જવાબદાર અધિકારી તરીકે જ્યારે એમને ખ્યાલ છે, અમે એમને જણાવેલું છે કે તમારી પાસે જેટલી પણ માહિતી હોય એ તમે અમને મોકલી આપો, બરાબર છે. હજી સુધી અમારી પાસે એ માહિતી આવેલ નથી. એ આવ્યા પછી ઇન્ડિવિજ્યુઅલ અમે નિર્ણય નથી લેતા હોતા, એનું કાઉન્સિલની કમિટીમાં જે પણ બધી વસ્તુ આવે એને મૂકવામાં આવે અને પછી આગળની કાર્યવાહી થાય. એમને એમ તો કોઈની પર કોઈ એક્શન કે એવું કંઈ લેવાની વસ્તુ નથી, બરાબર છે.
બેન, આમાં તો કેવું છે કે અમારી પાસે હવે ઓફ the રેકોર્ડની વાત કરું છું, ઓન the record અમારી પાસેનો પુરાવો નથી એટલે એમ નથી કહી શકતા.
હમ
પર કેન્ડિડેટ 10-10 હજાર રૂપિયા લઈ અને આ એડમિશન આપવામાં આવ્યા છે. લગભગ તમે વિચારો 490 જેટલા છે, તો કંઈક હું માનું છું ત્યાં સુધી તો આ 4 કરોડનો તો એમને એમ કૌભાંડ જ થયું, ભ્રષ્ટાચાર જ થયો છે. અને એ તમારા નામે કરવામાં આવેલો ભ્રષ્ટાચાર, તમારા નામે એટલે જીએનસીના નામે એક ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. ગુજરાત નર્સિંગ કાઉન્સિલ આ તમારા એડમિશનને વેલિડ કરી દેશે, બરાબર? એ દર્જ ઉપર આ કરાવેલો ભ્રષ્ટાચાર છે. તો જે તમારા ઉપર કોઈ બદનામીનો ડાઘ ન લાગે તો સ્વતઃ સંજ્ઞાન લઈ તમે એ માહિતી શા માટે ન મગાવી શકો? બીજું કે જેને એને એડમિશન આપ્યા, ધારો કે રજિસ્ટ્રાર એને એડમિશન આપ્યા કે ડેપ્યુટી રજિસ્ટ્રાર એડમિશન આપ્યા, તો તમે એની સામે એક્શન કેમ નથી લેતા? અથવા તો એ કોલેજ જે છે જેને કોલેજ આપ્યા એની સામે કેમ એક્શન નથી?
જો આ કોઈ વસ્તુ કંઈ ભાગી જવાની તો વસ્તુ છે નહીં, બરોબર છે?
ના, ભાગી જવાની તો છે જ નહીં, ચાલી જ રહી છે,
મેટર તો ચાલી જ રહી છે અને આપણે એવું માનીને ચાલીએ છીએ કે ક્યાંક આવું થયું છે જેનું આપણી પાસે કોઈ ઠોસ સબૂત નથી.
ઠોસ નથી આપણી પાસે.
આ એક લોકવાયકા છે કે આવું થયું હશે.
યસ
અને HNGUના વીસી એટલે એ એક પ્રતિષ્ઠાવાન વ્યક્તિ કહેવાય, એમના પર આપણે આરોપો લગાવતા પહેલાં 100% વિચારવું જોઈએ, બરોબર છે?
જી, 100%. હું તો કહું છું વિચારવું જ જોઈએ. અને હું તો એમ માનું છું કે આ 490 તમે વેલિડ કરી શકતા હોય તો કરી દો. હું એવું નથી કહેતો, હું તો વિદ્યાર્થીના હિતમાં જો કંઈક થતું હોય તો આપણે એગ્રી જ છીએ.
ના ના, આ તો
હું વિદ્યાર્થી આગેવાન છું, એટલે વિદ્યાર્થીના હિતનું જ વિચારું કે ભાઈ 490 એડમિશન તમે લોકોએ કરી નાખ્યા, હવે એને કોઈ રીતે ખરેખર એને વાસ્તવિક રીતે આપણે જોવા જઈએ તો એને એડમિશન જીએનસી અથવા તો આઈએનસી આપી શકવા માટે સક્ષમ ખરી? આઉટ ઓફ ડેટ જઈને ના આપી શકે ને?
આ ના આપી શકાય,
તો બેન વીસી તો તમારું નામ જો કે છે કે અમે આપીએ, ટૂંકમાં અમે બેન જોડે વાત કરી છે.
આપી ના શકે. એક વસ્તુ સમજો, આજે તમે પણ વિચારો છો કે તમે વિદ્યાર્થીના હિત માટે અહીંયા આવ્યા છો, આપણે કંઈ અહીંયા વિદ્યાર્થીના હિત માટે થઈને તો બેઠા નથી.
હા જી,
જ્યારે આ વસ્તુ થઈ ગઈ છે ત્યારે એના પ્રોબ્લેમ સોલ્વિંગ માટે એક વખત વિચાર કરી શકાય, બરાબર?
ઓકે.
એની ખાતરી ના આપી શકાય પણ એક વખત વિચાર કરી શકાય. તો આવી જે રજૂઆત આવશે એને આપણે ઉપરના લેવલે એક વખત મોકલી આપશું, કારણ કે એમનું એવું કહેવાનું હતું કે એક એક્ઝામ પણ કદાચ લેવાઈ ગઈ છે, તો આ થયું છે એ તો ના થવું જોઈએ, પણ વિદ્યાર્થી માટે થઈને આપણે એક પ્રપોઝલનો વિચાર કરીએ છીએ.
પણ બેન, જેમણે આ કામ કર્યું છે એના ઉપર તો તમારે સસ્પેન્શન સુધીના પગલાં લેવા પડે ને, કે ખબર જ છે કે કટ ઓફ તારીખ છે, કટ ઓફ તારીખ પછી એડમિશન કેવી રીતે આપી શકે?
સંસ્થાની વાત છે,
શા માટે એડમિશન આપવા જોઈએ? આપવા જોઈએ તો કેમ આપ્યા? બરાબર, એ બી એક નહીં, 490 વિદ્યાર્થીઓ આખા
વીસીની એક બેન વાત હતી જોડે જોડે કે અમે આ 3 વર્ષ સુધી અમની પાસે સમયગાળો છે કે 3 વર્ષ સુધીમાં ગમે ત્યારે આને અમે ફાઇનલી રજીસ્ટર કરાવી શકીએ.
રજીસ્ટર કરાવી
આવું કોઈ ખરેખર પાવર છે ખરી? એટલે અમને તો ખરેખર મજાક જ લાગી કે એ એવું કહે છે, વીસી એવું કહે છે કે અમારી પાસે એવી ઓથોરિટી છે અને 3 વર્ષ સુધીમાં ગમે ત્યારે અમે આને રજીસ્ટર કરાવી શકીએ જીએનસીમાં અને આઈએનસીમાં. હવે આઉટ ઓફ ડેટ જઈને તમે બેક ડેટમાં કોઈ પણ એડમિશનને કઈ રીતે કરાવી શકો? આવું ઓન the record એ બોલ્યા છે. ઓન the record એમનું કહેવું એવું છે કે 3 વર્ષ સુધીમાં અમે ગમે ત્યારે અમે એનરોલ કરાવી શકીએ. ખરેખર કરાવી શકીએ બેન?
એટલે એવું છે કે એનરોલમેન્ટ એ તો યુનિવર્સિટીની
હા,
રજીસ્ટર રજીસ્ટર
જવાબદારી છે.
રજીસ્ટર ટૂંકમાં, સોરી રજીસ્ટર.
કરે.
રજિસ્ટ્રેશન તો એક વખત કોર્સ તમારો કમ્પ્લીટ થાય, કોર્સ એ કે બીએસસીનો કોર્સ છે તો એ 4 વર્ષે કમ્પ્લીટ થશે, તો એની રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે આફ્ટર કમ્પ્લીશન ઓફ કોર્સ થાય.
જી બરાબર.
ખ્યાલ?
પણ બેન, શરૂઆતનું જ એડમિશન ના બોલતું હોય
એટલા માટે.
શરૂઆતનું જ એડમિશન નથી થયું.
તો તમે
તમારામાં રેકોર્ડ પણ
જીએનસી કેમ ઇન્વોલ્વ
4 વર્ષ પછી
હોય ને.
થઈ?
તમારા જીએનસી
એમને કેવી રીતે રજીસ્ટ્રેશન આપી શકો?
રજીસ્ટ્રેશન કરવા માટે જીએનસી શરૂઆતમાં ઇન્વોલ્વ થઈ, શરૂઆતમાં ઇન્વોલ્વ થઈ, પછી એ તમે વિચારો કે વચ્ચે દરમિયાનમાં નવા કોઈ એડમિશન આવે છે તો તમે એને વેલિડ કેવી રીતે કરશો?
આઈએનસી રેકોર્ડમાં જ નથી.
જીએનસી એપોઇન્ટમેન્ટ આપી છે કે 30/11 પહેલાં તમારા કરવાનું, બસ. એ જીએનસી થકી જ થઈ ગયા પછી 490 મેમ્બરના તમે કેવી રીતે આપશો 3 વર્ષ પછી પણ? આ તો બાળકોના ભવિષ્ય જોડે 100% ચીટિંગ છે.
ના ના, એટલે આ વાતનું હું કહું છું કે એ ના કરી શકે, પણ જે કદાચ બાબત હશે એ રજિસ્ટ્રેશન માટે થઈને કહેતા હશે કે it will take 4 years.
બીજું બેન કે એક્ઝામ લેવાઈ ગઈ ત્યાં સુધી જીએનસીએ શું કર્યું? કે ભાઈ એક્ઝામ હકીકતમાં એવું છે કે જાન્યુઆરીમાં આ વસ્તુ ચાલુ થઈ, જાન્યુઆરીથી લઈને જૂન મહિના સુધી જીએનસી ખાલી ડેટા મંગાવવાની વાત કરે કે ખાલી ટાઈમ પાસ કરવાની પ્રોસેસ ચાલી રહી છે?
એક વસ્તુ સમજો આપ કે જ્યારે એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થાય, ફોર સે એની ડેડલાઇન 30 નવેમ્બર છે, તો એના એક બે દિવસની અંદર જ એ લોકો સંસ્થાને કહેતા હોય છે કે તમારે રૂલ નંબર 17ની અંદર એડમિશન ભરી દેવા. અને એ લેટરમાં જે એએનએમ અને જીએનએમના વિદ્યાર્થીઓ છે કે જેની એક્ઝામ્સ પણ અમે લઈએ છીએ, તેની જવાબદારી અમારી થતી હોય છે. એ લેટરમાં પણ લખ્યું છે, કારણ કે એડમિશનની તમામ પ્રક્રિયા એડમિશન કમિટી દ્વારા થાય છે, કાઉન્સિલ દ્વારા નથી થતી. અને પછી જે બાકીના એડમિશન છે એની જવાબદારી કાઉન્સિલને અને જે તે યુનિવર્સિટી બોર્ડને સોંપવામાં આવતી હોય છે, બરાબર છે? એટલે અમે કાઉન્સિલની જે એએનએમ અને જીએનએમની પ્રક્રિયા હોય એ અમે within 10 to 20 days ANM અને જીએનએમ માટે તેને પૂરી કરીએ છીએ, કારણ કે કાઉન્સિલ પાસે પણ ઘણું બધું કામ છે.
હા હા,
તો જે જવાબદારી યુનિવર્સિટીને ડેલિગેટ કરી છે, જેનું એનરોલમેન્ટ યુનિવર્સિટી કરે છે, જે એક ઓટોનોમસ ઓર્ગેનાઇઝેશન છે, બરાબર, એક ઓથોરિટી છે, તો we must trust them.
વેરી ટ્રુ. હા હા,
એકબીજાને ટ્રસ્ટથી જ ચાલતું હોય ને. એડમિશન કમિટી અમારા પર ટ્રસ્ટ મૂક્યો, યુનિવર્સિટી પર ટ્રસ્ટ મૂક્યો, તો અમને જે જવાબદારી સોંપવામાં આવી હતી અમે સમય મર્યાદામાં સંપન્ન કરી. હવે યુનિવર્સિટીની જવાબદારી છે, તો એમને જે જવાબદારી આપી હોય એના પર અમારે
બેન,
બેન,
ટ્રસ્ટ તો કરવો જ પડે ને.
490 પેપર,
તમે સમજો છો?
અમને
490 પેપર એક્સ્ટ્રા આપ્યા, 490 પેપર એક્સ્ટ્રા આપ્યા, બરાબર છે?
બેન, એક મિનિટ.
પાંચ સબ્જેક્ટ કે છ સબ્જેક્ટ હોય તો એ પેપર જ્યાં સુધી લેવાય ત્યાં સુધી યુનિવર્સિટીએ એવું ક્યાંક ના જોયું કે અમારે જીઆઈસીના અપડેટ આપવું જોઈએ જીએનસીના? જ્યાં સુધી
આ તો પેપરમાં
હા, થવું જોઈએ.
મીડિયામાં ને એમાં બહાર ના આવ્યું ત્યાં સુધી જીએનસી પણ સૂતું રહ્યું, એવું થાય ને?
આવ્યું ત્યારે, પેપરમાં આવ્યું ત્યારે આજે
એમની રજીસ્ટ્રેશન જ નથી તો પરીક્ષા કેવી રીતે લેવાય?
આનાથી તો મતલબ એવો સાબિત થાય.
એના પેપરો કેવી રીતે મોકલાયા, તમે સમજો.
પાવર ઓફ ઓથોરિટીમાં જીએનસી કે આઈએનસીમાં તો રજીસ્ટ્રેશન હોવું જોઈએ ને, એની રજીસ્ટ્રેશન છે જ નહીં, તો HNGU શા માટે એ પરીક્ષા લઈ રહ્યું છે? અને તમે માની લો કે કદાચ ડિગ્રી પણ આપી દેશો, પણ એ ડિગ્રીની વેલ્યુ શું રહેશે? આજે વિદ્યાર્થી 4 વર્ષ એમાં કાઢશે,
ના ના, પ્રશ્ન તમારો બહુ જ સાચો છે અને તમારી વાત બહુ સાચી છે. જેન્યુઅન પ્રોબ્લેમ છે અને આપણે એને
જેન્યુઇન પ્રોબ્લેમનું નિરાકરણ થતું. બેન, જો હું તમને છે એવી વાત કરું, અમે HNGU પાસે જઈ, HNGU કેરમની કુકરીની જેમ તમારી પાસે ખો આપે છે, એટલે તમારી પાસે અમે આવીએ છીએ. હવે એ એમ કહે છે કે ભાઈ, તમે એવું કહેશો કે ભાઈ આમાં મારો વાંક નથી, જે તે સંસ્થાનો વાંક. અમે સંસ્થા પાસે જઈએ છીએ.
વાંકની વાત નથી, આપણે પ્રોબ્લેમ સોલ્યુશનની જ વાત છે.
હા, પ્રોબ્લેમ સોલ્યુશન.
આપણે એટલે મેં એમને એવું જ કહ્યું છે કે જો
પણ આમાં સંસ્થા HNGU અને જીએનસી આમે છે ને ઓલા ફૂટબોલના દડેની જેમ આમથી આમ બેન રહીમાં રાખીએ છીએ. ખરેખર ન્યાય મળવો જોઈએ તો આનું કંઈક, હું તો કહું છું જે તે સોલ્યુશન લાવવું હોય, કાં તમે એને એનરોલ કરી દો, કાં તમારું કાં એને કન્ફર્મ કરી દો કે હા અમે આ એડમિશન છે એને કન્ફર્મ કરીએ છીએ, કાં એને તમે કાઢી મૂકો. કારણ કે હવે બીજું વર્ષ ચાલુ થયું બેન, એક વર્ષ તો પૂરું થઈ ગયું છે, એક વર્ષ બરબાદ થઈ ગયું છે, તો બીજું વર્ષ શા માટે વિદ્યાર્થીઓ બરબાદ કરે? મૂળ પ્રશ્ન તો બીજું વર્ષ બરબાદ કરવું કે ન કરવું એના માટેનો છે. તો તમે ખરેખર સ્વતઃ સંજ્ઞાન લો બેન આમાં.
ના, એક વસ્તુ તમે સમજો, આ જેન્યુઅન પ્રોબ્લેમ છે, આમાં કોઈ એક વ્યક્તિ ડિસિઝન ના લઈ શકે. વન્સ આખું જે એમની ડિટેલ છે એ અમારી પાસે આવશે, અમે એને અમારી મિટિંગમાં મૂકીશું અને પછી એને અમે ભલામણ માટે થઈને જે પણ મિટિંગ નક્કી કરશે એ અમે કરીશું.
બેન, ત્યાં છે ને ખાલી વાતો થાય છે. તમને એ છે ને
બેન થતું નથી
બધે પ્રોપર
મોકલે છે સંસ્થાઓને.
તો
કામ થતું નથી.
સંસ્થા, હું એ જ કહું છું, તમે આજે છોકરાઓનું થઈ જશે, બરોબર, મહેનત કરીને તમે બી મહેનત કરશો, એ બી કરી લેશે, બરોબર છે.
અમે સામેથી હવે મંગાવી લઈશું.
પણ સંસ્થાઓએ કંઈક ગુનો કર્યો છે સમજો, આ ખોટું થયેલું છે એ તમે બી માનો છો કે ભાઈ ડેડલાઇન પછી એડમિશન થયેલા છે, તો તમે ઇનિશિએટ કરી અને ભવિષ્યમાં આવું ના બને. સમજો, આ 400 છોકરાઓનું અત્યારે ભવિષ્ય તો અંધકાર, ખબર નથી, અધ્ધર લટકેલું છે કે એવું થશે કે નહીં થાય, બરોબર. તો અત્યારે તમે જો યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સલર લેટર મોકલે છે સંસ્થાઓને, સંસ્થાઓ જવાબ જ નથી આપતી, બરોબર.
ઓકે
હવે તમે મંજૂરી આપી છે સંસ્થાઓને, મંજૂરી તો તમે આપી છે, તમે સામેથી ડેટા માંગો કે એવા કેટલા છોકરાઓ છે કે જેને અમે રજીસ્ટર નથી કર્યા અને તમે એનરોલ કર્યા છે, અને એ સંસ્થા કેટલી છે, એ યુનિવર્સિટી જોડે માંગો.
ઓકે,
તમને જે લિસ્ટ મળે એના ઉપરથી તમે સંસ્થાઓને નોટિસ ઇસ્યુ કરો કે ભાઈ તમે કેમ કરે છે, એનો ખુલાસો કરો, એના ઉપર એક્શન લો.
બેન, હું કાયદોનો થોડોક જાણકાર છું, મને એટલી ખબર પડે છે કે આમાં જે તે સંસ્થાએ આને એડમિશન કર્યા ને એ 420 કરી છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે લિટરલી ચેડા કર્યા છે. આમાં હું તો જીએનસી તરીકે તમે એક ખરેખર પાવર ઓફ ઓથોરિટીમાં છો એટલે હું કહું છું કે તમારે સ્વતઃ સંજ્ઞાન લઈને તમારે સુઓ મોટો લઈ અને સામે ચાલી અને યુનિવર્સિટીને અને કોલેજને તમે નોટિસ ફટકારો કે તમે કોને પૂછીને આ એડમિશન આપ્યા, અમને જવાબ આપો, અથવા તમારી સામે અમે ગુનો દાખલ ન કરીએ, શા માટે ન દાખલ કરીએ? તમે ખરેખર એક વખત એને પૂછો, કારણ કે તમે પાવરમાં છો, તમે આઈએનસી પાસેથી ગાઈડલાઈન લઈ લો કે ભાઈ આ લોકોએ કર્યું છે અને અમારી પાસે મીડિયાના માધ્યમથી તો કોઈ આગેવાન આવીને અમને આવું કહે છે તો અમે શા માટે એક્શન ન લઈએ? તો આઈએનસીને તમે પ્રશ્ન પૂછો, પણ એની સામે સામે તમે નીચે પ્રશ્ન પૂછો, યુનિવર્સિટીને પૂછો, સંસ્થાઓને પૂછો. આ બેન ખરેખર ગુનાહિત કાવતરું જ છે. મને એટલી ખબર પડે છે કે આ અત્યારે જે થયું છે ને એ 420 વિદ્યાર્થીના ભવિષ્ય સાથે છેતરપિંડી સિવાય કશું કાંઈ છે જ નહીં બેન આમાં.
અને બેન, જો કોઈ એક્શન નહીં લેવાય ને તો આવું દર વર્ષે થયા જ કરશે. એટલે તમારે એક નમૂનો બેસાડવાનો છે કે ભાઈ, એટલે દાખલો બેસાડવાનો, એટલે કોઈ આવું ભવિષ્યમાં બી કરે નહીં કે કટઆઉટ લાઈન પછી કોઈ એડમિશન ના લે.
દાખલો બેસાડવો પડશે.
સાચી વાત.
અને આવા એડમિશનો પૈસા લઈને જ આપવામાં આવે છે કે હું તમને કરી આપીશ, મારી છેક સુધી ઓળખાણ છે તો તાર આપી દે મને. ખ્યાલ આવ્યો?
આના બેન અમારી પાસે કોઈ પુરાવા નથી.
ના ના, એગ્રી વિથ you.
જો આવો છું આક્ષેપ અમે કરતા નથી કદાચ, બરોબર, અમારે ઓફ the record આ બધી વાતો ચાલે છે, ઓફ the record કંઈ નહીં.
એટલે આમાં તમારી વાત સાચી.
અમારી પાસે તો બેન તમારા જે કાગળિયા છે ને એ કાગળિયા અંતર્ગત અમે વાત કરતા હોય. કોઈ પણ જગ્યાએ જે આજે અમે મૂકીએ છીએ ને તો તમારે જીએનસી ની અંદર જે લેટર છે ને એ જીએનસી ના લેટર અંતર્ગત વાત કરતા હોય કે આમાં ડેડલાઇન આપેલી છે તો કેમ તમે આઉટ ઓફ ડેડલાઇન જઈને આ વસ્તુ કરો છો? અમે અહીંયા જઈને આ જ કહીએ છીએ, આ જીએનસી છે કે આઈએનસી છે કોઈ પણ, બરોબર, તો સંસ્થાના જે કાઉન્સિલ છે કાઉન્સિલની વિરુદ્ધ કેમ જાય છે આ લોકો એમ?
ના, તમારી સાથે હું એકલી જ છું. અને અમે થોડુંક એવું મેટર હતી કે કારણ કે વીસી સરે પોતે મને કહ્યું હતું કે we are sending you details, પણ હજી સુધી અમારી સાથે ડિટેલ્સ નથી આપ્યા.
પણ બેન, ના મોકલે, માની લો કે 6 મહિના સુધી નહીં મોકલે તો શું કરશો?
કંઈ વાંધો નહીં. ના ના, સાચી વાત છે.
સવાલ તો એ છે કે આજે 2 મહિના 3 મહિના ઉપર તો આ પેપર મીડિયામાં આવી ગયા પછીથી છે અને 6 મહિના હજુ નહીં
તો છોકરાઓનું તો ભવિષ્ય
બાળકોનું ભવિષ્ય તો ખરું ને મેડમ.
મોકલે તો આપણે વેટ એન્ડ વોચ કરીશું?
અંધકારમય જ કહેવાય ને.
તમે જે બી એમને ડિસિઝન આપી દો કે તમને માન્ય કરીએ છે, નથી કરતા તો ફરી નવેસરથી એડમિશન લઈ લે, એના 3 વર્ષ તો બચે ને મેમ.
કેટલો સમય પસાર કરીશું?
બેન, 34 સંસ્થાનું નામ તો અમારી પાસે છે કે આટલી સંસ્થાઓ એડમિશન કર્યા છે.
હમ. ઓકે.
મળી શકે કદાચ 50 હશે, પણ આ 50 એવી સંસ્થાઓ છે કે જેને એડમિશન કર્યા છે, બરાબર?
હમ હમ. ના, તમારી વાત સાચી છે. અમે ચોક્કસ એનું
હવે તમે સામે ચાલીને એને કહો કે જીએનસી ના આ રૂલ્સ હતા તો આ રૂલ્સની તમે વિરુદ્ધ જઈને તમે શા માટે એડમિશન કર્યા? જે તે સંસ્થાએ તમારા શું કહેવાય નામ લઈને કીધું કે અમે તમ તારે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં તમારું એડમિશન, તમારું રજીસ્ટ્રેશન છે ફાઇનલ કરાવીશું, પણ એ ફાઇનલ નથી જ કરાવી શકવાના, કારણ કે તમારો જ લેટર છે કે ભાઈ આમાં જે ડેડલાઇન છે એ ડેડલાઇનને તમે ઓળંગી નથી શકવાના. આપણે અહીં લેટર છે, જીએનસી આઈએનસી બંનેના લેટર છે આ. હવે તમે કહો છો કે આ ભાઈ HNGU બેન લેટર લખે છે આ રીતે, બરાબર? પણ HNGU એમ આમ કહેવાય ને પાવર ઓફ ઓથોરિટીમાં છે, સંસ્થાની તો વડી જ છે ને, બધી જ જે સંસ્થાઓ છે, જેટલી પણ કોલેજો છે એને તો બાપ જ છે ને, તો એ બાપ તરીકે એમ કેમ ન કહી શકે કે તમે ખોટા એડમિશન કર્યા છે? એટલે ક્યાંક આર્થિક લેવડ દેવડની જે ગંધ આવે છે ને એટલા માટે જ આવે છે કે ભાઈ ક્યાંક વહીવટ થયો હોય તો જ આ HNGUના જે યુનિવર્સિટીના જે વીસી છે તો રજિસ્ટ્રાર છે એ શા માટે ચૂપ છે? આ ખરેખર ચૂપ ન હોવા જોઈએ. આ તો અમે જઈએ છીએ 1.5 મહિનાથી બેન કે 2 મહિનાથી છાપામાં આ ચગ્યો છે મુદ્દો, છતાં પણ એક્શન નથી લેવામાં આવતા. એટલે અમે તમારી પાસે બેન એવી અપેક્ષા લઈને આવ્યા છીએ આજે. અમારે તમારી પાસેથી એટલી જ અપેક્ષા છે, તમે આગળ જતા સુઓ મોટો લ્યો અને 10 દિવસની અંદર આની અંદર કંઈક નોટિસ કે એવું કંઈક ફાળવો કે ભાઈ તમે એની પાસે લેખિતમાં માગો કે તમે શા માટે એ લોકોને એડમિશન કર્યા. યુનિવર્સિટી પાસે પણ માગો તમે, એની સાથે સાથે જે સંસ્થાઓ છે એની પાસે પણ માગો, અને જે અધિકારીએ આમાં અધિકારી તરીકે જે પરીક્ષામાં જે પણ કરી હોય તો એની પાસે પણ તમે સિગ્નેચર જેને પણ કર્યા છે, એ ડેપ્યુટી રજિસ્ટર કે રજિસ્ટર, એની પાસે પણ તમે માગો કે તમે કઈ પાવર ઓફ ઓથોરિટી, કયા પાવરનો ઉપયોગ કરીને તમે એ લોકોને એનરોલ કર્યા, કઈ રીતે રજીસ્ટર કર્યા. અમે જવાબ અને તમારી સામે અમે ગુનાહિત પ્રવૃત્તિમાં તમારી વિરુદ્ધ એફઆઈઆર દાખલ શા માટે ન કરી એ પણ અમને જણાવો. તમે બેન નોટિસ કરશો ને તો એ દોડતા થશે. બાકી અમે તો બેન રોજ જઈએ છીએ, કહીએ છીએ કે તમે વિદ્યાર્થીને ભવિષ્ય સાથે બગાડો છો બેન.
ના, ચોક્કસ આપણે આ દિશામાં આગળ વધીશું.
એટલે એવી અપેક્ષા રાખીએ કે નેક્સ્ટ જ્યાં સુધી આનો ખુલાસો ના આવે તો આવતા વર્ષના જે એડમિશન છે નવા એ આ કોલેજો તો ના જ લઈ શકવી જોઈએ, કેમ કે આનો જ્યાં સુધી ખુલાસો ના આવે ત્યાં સુધી નવા વર્ષ માટેની આ કોલેજોના તો પરમિશન ના જ હોવી જોઈએ.
હા ને. હમ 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 હમ.
એ જીએનસી કરી શકે, એ તો એક્શન લઈ જ શકે જીએનસી.
ના, તો અમે ઇનિશિએટ કરી અને આપણે મંગાવીએ છીએ અને પછી એક મિટિંગમાં લેવડાવીએ છીએ.
તો બેન આટલું બધું વિષય અમને તો નથી ખબર શા માટે ખોટું બોલતા હશે, કારણ કે એ અમને તો જેટલા તમારું નામ જોગીને વાત કરી છે અને બીજું ઓન the રેકોર્ડ વાત કરી છે કે અમે બેન જોડે વાત કરી છે, ભૂતકાળમાં પણ અમે આ રીતે એનરોલ કરેલા છે, આ રીતે રજીસ્ટર કરેલા છે.
એટલે હમ હમ. મારી સાથે એમને વાત થઈ છે, હું ના નથી પાડી. મેં એમને કહ્યું છે, કારણ કે હવે આ તો ફેક્ટ છે કે this is wrong thing.
હા,
હવે શું વાત આવી કે એનો કંઈ પ્રોબ્લેમ સોલ્યુશન થઈ શકે કે કેમ, તો એનો ફર્સ્ટ સ્ટેપ શું છે કે ત્યાંથી કંઈક અહીંયા માહિતી આવે તો એના પર અમે કંઈક કામ કરી શકીએ.
100%.
આટલી મારી વાત થઈ હતી, બરાબર.
પણ એમને માહિતી
ભૂતકાળમાં આવું કંઈ થયું છે
તો સ્ટ્રિક્ટલી તમારે બેન
સંસ્થાઓ આપતી જ નથી એટલે એ નહીં આપે તમારે
કંઈ
થોડી માહિતી
બેન,
વાંધો નહીં,
માંગી
અને
જવું પડશે.
લેવાય
આવા જ એડમિશનો
વીસી સાહેબને
સ્ટ્રિક્ટલી તમે.
થશે તો બધા લોકો આવું જ કરશે કે ચલો ભાઈ લઈ લો એડમિશનો, એડમિશનો થવાના જ છે.
અને એ એવું સ્પષ્ટ કહે છે કે ભૂતકાળમાં આવું થયેલું છે અને એટલે ભૂતકાળ,
એટલે ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ લાગે છે. હું શ્યોર છું કે ભૂતકાળમાં આવું ક્યારેય નથી થયું, બરોબર છે?
એટલે અમને બી ખ્યાલ જ છે, એટલે તમને પૂછવાનું કારણ એ છે કે.
અને એવું ના થાય, એવું ના થાય, એવું ના થાય.
એ તો ન જ થયું હોય બેન. તમે જો તો હું તો કહું છું HNGU એક જ શા માટે કરે? હું કહું છું, હું તો સૌરાષ્ટ્રમાંથી આવું છું, અમારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કરે, હું દક્ષિણ કહું તો નર્મદ યુનિવર્સિટી પણ કરે, અરે ગુજરાત યુનિવર્સિટી આપણી અમદાવાદની એ એડમિશન કરી શકે, ખાલી HNGU જ શા માટે કરે?
હા
તો કારણ કે એકને તો એવું નથી કે આ યુનિવર્સિટી એકને જ સત્તા છે, આખા ભારતમાં કોઈ નથી કરતું ને HNGU એક જ કરે છે, જે ડેડલાઇન ટપી ગયા પછી.
હા
આ એક મોટો ઇસ્યુ અમારી સામે એ હતો કે ભાઈ HNGU પાસે કઈ સ્પેશિયલ પાવર છે કે સ્પેશિયલ ઓથોરિટી છે કે એ કરી શકે બીજા ન કરી શકે? તો આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પણ બોલશે કે ભાઈ એ એડમિશન કરી શકે, તમે કેમ ન કરી શકે? એટલે આ તો ઇસ્યુ ઘણા બધા થવાના.
હા, એટલા માટે આ તો સિસ્ટમ બને એટલા માટે જ આપણી સેન્ટ્રલ બોડીને એવું બધું હોય છે કે બધી જગ્યાએ સમાન કાર્ય થાય.
હા,
હવે પતી ગયું હોય તો કેમેરા ઓન કરી દો તમે.
બીજા.